હે ને? એટલે દુઃખની સ્થિતિ નું ભોજન યાની પેટ સાથે બહુ મોટું કનેક્શન છે.
હમ હમ. ડાયરેક્ટ સંબંધ છે. હા,
અર્થાત કે જ્યારે આપણે ભોજન સ્વીકાર કરીએ તો હર કોળિયા વખતે ઈશ્વરનો ધન્યવાદ આપણે કરીએ છીએ.
હા
એ કેટલા લોકો સંસારની અંદર જેને ભોજન નથી મળતું અને ઈશ્વરે આપણને આ ભોજન આપ્યું, એટલે એમ કે કે જ્યારે ભોજન કરીએ તો હર કોળીએ આપણે
જી,
ધન ધન્યવાદ કરો.
ઈશ્વરનો ધન્યવાદ માનીએ
હમ
બિલકુલ.
કે આપણને નસીબ પ્રાપ્ત છે કે આપણે ખાઈ શકીએ છીએ.
હમ. સુખ અને સેટિસ્ફેક્શન બંનેનું
હા,
જી, આમાં જેવું સ્ટ્રેસ કે ટેન્શન આવે
કનેક્શન. હમ
તો મણિપુર ચક્ર સંકોચાઈ જાય છે, એની સાથે જ આંતરડા સંકોચાઈ જાય છે.
હમ. જાય છે, હા.
બીજા દિવસે વ્યક્તિને કબજિયાત થાય જ છે અને સેમ ડે પિત્ત થાય છે.
હમ
પરંતુ આજે મોબાઈલ છે ને, સામેવાળાને તો ખબર નથી આ વ્યક્તિ ખાવા બેઠો છે.
હમ હમ.
અને હા, શાપ પણ છે ને વરદાન પણ છે.
શ્રાપ પણ છે ને વરદાન પણ છે.
બહેનો હોય એ ઘણીવાર કહેતા હોય કે આ જ્યારથી મોબાઈલ આવ્યો ને ખબર જ ન પડે કોની સાથે શું વાત થાય છે ને શું થાય, અને એ વખતે કંઈ ને કંઈ એવા ટેન્શનયુક્ત સમાચાર મળે અને એ ટેન્શનમાં વ્યક્તિ ખાતો પણ જાય અને એને ખબર નથી કે ચાવવાનું છે કે શું કરવાનું છે.
વાત બી કરતા.
અને નેચરલ છે, પછી એનો દુષ્પ્રભાવ તો પડવાનો જ છે.